નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ગજાપુરા કાંટુ ગામે ગઈકાલે વરસાદ દરમિયાન બપોરના સમયે ગામના સોમાભાઈ બારિયા નામના આશરે સુડતાલીસ વર્ષની ઉંમરના વ્યક્તિનું વીજળી પડવાના કારણે કરુણ મોત નીપજ્યું છે. ગજાપુરા કાંટુ ગામના સોમાભાઈ બારિયા પોતાના ખેતરમાં બપોરના સમયે ગયા હતા અને ત્યારબાદ સાંજે મોડે સુધી ઘરે ન આવતા પરિવારજનો ચિંતિત બન્યા હતા અને પરિવારજનોએ આસપાસમાં તપાસ કરતા ખેતરમાંથી લીમડાના ઝાડ નીચેથી તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ દેખી અને પરિવારજનો ચોંકી ગયા હતા. મૃતદેહને જોતા તેને દાઝી જવાના નિશાનો જોવા મળ્યા હતા અને વરસાદ દરમિયાન વીજળી પડ્યા હોવાના સંકેતો મળ્યા હતા, જેના કારણે મૃતદેહને ઘરે લાવ્યા બાદ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ દામાવાવ પોલીસ દ્વારા મૃતદેહના પોસ્ટમોર્ટમ માટે આજે ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તબીબોએ તેના પીએમની કાર્યવાહી શરૂ કરી છે અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઘોઘંબા ખાતે પીએમ કરાવવા માટે પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારમાં શોકની લાગણી જોવા મળી રહી છે. પરિવારજનો કલ્પાંત કરતા નજરે પડી રહ્યા છે. આમ વીજળી પડવાના કારણે ગજાપુરા ગામની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થતાં પરિવારની અંદર શોક છવાયો છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.
બપોર ખેતરમાં ગયા હતા તો એ વરસાદની વીજળી કડાકા થયા હતા, તે સાંજ સુધી ઘરે નહીં આવ્યા, તે શોધખોળ કરી હતી.
બરાબર.
તો તે વીજળીના કડાકા સાથે કંઈક બનાવ બન્યો એવું શોધખોળ કરતા લીમડા નીચે મૃતદેહમાં પડ્યો હતો.
ગજાપુરામાં વરસાદ ને કડાકા ભડાકા સાથે વીજળી પડતા સોમાભાઈ બુટાભાઈનું મરણ થયું છે.
બરાબર. કેટલી ઉંમર હતી એમની?
એમને સુડતાલીસ વર્ષ.
એમના પરિવારમાં કોણ કોણ હતું?
એમના પરિવારમાં તો એમના બે છોકરા અને એક છોકરી ને એક પત્ની.
બરાબર. માતા પિતા?
માતા પિતા, માતા છે, પિતા નથી.
ક્યારની ઘટના છે? આ બનાવ ક્યારે બન્યો?
ગઈકાલની.
ગઈકાલે.
એવું થયું કે વીજળીના કડાકાને એવું તેવું થયું એટલે અમારા ગામના એક સોમાભાઈ બુટાભાઈ કરીને ખેતરમાં હતા, પાળ કરવા માટે એમ કરીને ગયેલા, તો વીજળી પડવાથી મોત થયું છે. અને જે તે લોકો ઘરે ખાલું પાંચ વાગી ગયા, કેમ નહીં આવ્યું એમ કરીને ઘરમાં તપાસ કરતા લોકોએ જાણ કરી કે હજુ સોમાભાઈ આવેલા નથી એમ કરીને ખેતરમાં જોવા ગયા ત્યારે ત્યાં લીમડાની નીચે વીજળી પડેલી હતી અને ત્યાં મૃત હાલતમાં પડેલા હતા. એ જોયું અને અમે પછી અહીં હોસ્પિટલ ઘોઘંબા લાવ્યા હતા રાત્રે.
પોલીસને આ અંગે જાણ કરવામાં આવી છે?
હા, પોલીસને અંગે જાણ કરી છે અને પોલીસને દામા પોલીસ સ્ટેશને જઈ અને ફરિયાદ પણ નોંધાવી દીધી છે.
શું નામ આપનું અને શું હોદ્દો છે?
હું ગજાપુરા કાંટો ગ્રામ પંચાયતનો સરપંચ છું.